રિફિલિંગ કૌભાંડ ફરીવાર સુરતના ઓલપાડમાંથી ઝડપાયું છે. ઓલપાડ તાલુકામાં માસમા ગામની સીમમાંથી ગોડાઉન ઝડપાયું છે. ચંદન ગેસ સર્વિસ નામની એજન્સીમાંથી આ કૌભાંડ ઝડપી પાડવામાં આવ્યું છે. ત્રીસ કિલો ઘરેલું બોટલ પૈકી બે થી ત્રણ કિલો ગેસ કાઢી લેવાતો હતો. સાતસોથી વધુ ગેસની ભરેલી ખાલી બોટલો મળી આવી છે. તેમજ ગેસની બોટલ ભરેલા નાના આઠ ટેમ્પાઓ પણ મળી આવ્યા હતા. સ્થળ પર એક ઇસમ ઝડપાયો છે, જ્યારે અન્ય ઇસમો પોલીસ જોઈ ભાગી છૂટ્યા હતા. ઓલપાડ પોલીસે સમગ્ર ગેસ રિફિલિંગ કૌભાંડનો પર્દાફાશ કર્યો છે.
રાજ્યમાં ફરી એકવાર ગેસ રિફિલિંગ્સનું સૌથી મોટું જે કૌભાંડ છે તે ફરીવાર ઓલપાડ તાલુકામાંથી જ ઝડપાયું છે અને એ જ જગ્યાએથી ઝડપાયું છે જ્યાં દોઢ વર્ષ અગાઉથી એચપી ગેસની બોટલમાં ગેસ રિફિલિંગનું કૌભાંડ ચાલી રહ્યું હતું. ત્યારે હાલ આ વખતે ઓલપાડ પોલીસે રેડ કરી હતી અને ત્યારબાદ છે તે જે ઇન્ડિયન ગેસ કંપનીની જે ઘરેલું વપરાશમાં ઉપયોગમાં લેવાતા જે બોટલ છે તેમાં ગેસ રિફિલિંગનું કૌભાંડ ઝડપાયું છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે ઓલપાડ પોલીસનો સ્ટાફ હાલ સ્થળ પર ઉપસ્થિત છે અને તેઓ છે તે આ એક એક જે ગેસની બોટલો છે તેની ચકાસણી કરી રહ્યા છે, કારણ કે જે નેટ વજન હોવું જોઈએ જે ત્રીસ કિલો હોય છે અને તેમાંથી બેથી ત્રણ કિલો જેટલો જે ગેસની ગેસ છે તે કાઢી લેવામાં આવતો હતો અને ત્યારબાદ છે તે અન્ય જે મોટી બોટલો હોય તેમાં રિફિલિંગ કરવામાં આવતો હતો અને આ રીતે જે સમગ્ર ગેસ રિફિલિંગનું કૌભાંડ છે તેનો પર્દાફાશ ઓલપાડ પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે. અને દ્રશ્યમાં જોઈ શકાય છે કે જે મસ્ત મોટું જે ગોડાઉન છે તે ઝડપી પાડ્યું છે. મહત્વનું છે કે અગાઉ અગાઉ પણ આ જ વિસ્તારમાંથી અને અહીંથી થોડી દૂર આવેલું જે એચપી ગેસનું જે ગોડાઉન હતું તેમાંથી એક હજાર જેટલી જે ગેસની બોટલો છે તે ઝડપી પાડી હતી અને હવે ફરીવાર આજ જે ગેસની એજન્સી છે જેનું નામ જે દ્રશ્યમાં જોઈ શકાય છે કે ચંદન ગેસ સર્વિસ નામથી આ એજન્સી ચાલે છે અને ઇન્ડિયન ગેસનું આ એજન્સી છે તેમાં આ રિફિલિંગ કરવામાં આવતું હતું. અહીંયા સર્ટિફિકેટો પણ દર્શાવવામાં આવ્યા છે, મૂકવામાં આવ્યા છે, પરંતુ જે રીતે ગેસ રિફિલિંગ માફિયાઓ છે તેમના દ્વારા ગ્રાહકો સાથે એક પ્રકારે છેતરપિંડી કરવામાં આવતી હતી, કારણ કે જે ઘરેલું ઉપયોગમાં લેવાતા આ ગેસની બોટલો છે તેમાંથી બેથી ત્રણ કિલો જેટલો જે ગેસ છે તેને કાઢી લેવામાં આવતો હતો અને સમગ્ર જે કૌભાંડ છે તેનો પર્દાફાશ ઓલપાડ પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે હાલ ઓલપાડ પોલીસ દ્વારા તમામ એક એક બોટલમાંથી કેટલો કિલો ગેસ કાઢવામાં આવ્યો છે તે અંગે ચકાસણી હાથ ધરવામાં આવી રહી છે અને તેનું વજન કરીને સમગ્ર જે કૌભાંડ છે તેનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. હાલ એક ઇસમની ધરપકડ કરી લેવામાં આવી છે તો અન્ય જે લોકો હતા તે અહીંથી ફરાર થઈ ચૂક્યા છે, પરંતુ જે રીતે જે ઘટના બહાર આવી છે તે તે જોવા જઈએ તો સમગ્ર જે ગ્રાહકો છે તેમનામાં પણ રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે જે જે ગેસ છે તેમાં બોટલોમાંથી કાઢી લેવામાં આવતો અને સમગ્ર જે ગેસ રિફિલિંગનું કૌભાંડનો પર્દાફાશ ઓલપાડ પોલીસે કર્યો છે અને હાલ ઓલપાડ પોલીસે સમગ્ર બાબતે વધુ તપાસ હાથ ધરી છે. સંદીપ વસાવા, ઝી મીડિયા, ઓલપાડ, સુરત.